સુરતના હોડી બંગલા વિસ્તારનો બનાવ સામે આવ્યો. જૂની ઇમારતની ગેલેરી અચાનક તૂટી પડતા અફરાતફરી સર્જાઈ હતી. સુરતના સેન્ટ્રલ ઝોનના હોડી બંગલા વિસ્તારમાં ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂની ઇમારતનો ગેલેરીનો ભાગ તૂટી પડતા નાસભાગ મચી ગઈ હતી. ધડાકાભેર ગેલેરીનો ભાગ પડતાની સાથે જ ઇમારતમાં રહેતા લોકો અને નીચે જે દુકાનદારો હતા તેઓ દોડીને બહાર આવી ગયા હતા. ફાયર વિભાગને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બિલ્ડિંગ ખાલી કરાવી હતી. સુરતનો સેન્ટ્રલ ઝોન વિસ્તારની ઘટના બનતા ચાર વિભાગ દોડતું થયું હતું. કોર્પોરેશનની થોડી જ આગળ જૂની ઇમારતનો ભાગ ધરાશાયી થયો હતો. લોકો ડરી ગયા હતા. ઘટના બની તે સમયે નીચે દુકાન હોવાના કારણે કેટલાક લોકો નીચે ઊભા હતા, જે પૈકી કાટમાળ નીચે એક વ્યક્તિ દબાઈ ગયો હતો. ફાયર વિભાગ આવે તે પહેલા સ્થાનિકો દ્વારા તાત્કાલિક કાટમાળને દૂર કરીને કાટમાળ દબાયેલા વ્યક્તિને હોસ્પિટલે સારવાર માટે મોકલી દેવાયો હતો. જૂની ઇમારત હોવાના કારણે લોકો અન્ય ભાગ પર ધરાશાયી તેવા ડરે નીચે આવી ગયા હતા.
જી, આપનું નામ? Sub fire officer Balwant Singh. Building પડી છે? બિલ્ડિંગ આજે ફાયર કંટ્રોલ દ્વારા એમ ફોન આવ્યો કે હોળી બંગલા પાસે મલિક બાબા કોમ્પ્લેક્સ છે, આ જગ્યા મલિક બાબા કોમ્પ્લેક્સનો અમુક ભાગ જે પડી ગયેલો છે, તો આની અંદર માણસ ફસાઈ ગયેલો છે. એટલે ત્રણ ગેટની ગાડીઓ આવી, મુગલીસરા, કતારગામ ઓર ઘાંચીસરીના. તરત જ આ જગ્યા આવી ઓર આ જગ્યા આવ્યા પછી એક સમાન એક વ્યક્તિને ઈજા હતો, જેને પબ્લિકે બહાર કાઢી ઓર અને લોખાત હોસ્પિટલ મોકલી આપ્યા. બિલ્ડિંગમાં બધા માણસો, પિસ્તાલીસ પચાસ માણસો હતા, જેને તરત જ આપણે ઉપર ચડી ઓર પાછળના ભાગે જે દાદર હતા અને નીચે ઉતારી દીધા. અમુક માણસો એમ જણાયો કે જે નીચે દુકાનો છે, આની અંદર એક એક બે માણસ ફસાઈ ગયેલો છે, એટલે શટર તોડી આપણે અંદર ઘૂસીને પ્રવેશ કરીને અને તપાસ કરી, લેકિન કોઈ અંદર હતા નહીં.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.